હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સેઝવાન ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે નંગ આ રીતે બટેકા લીધેલા છે, એકદમ લાંબા આવે છે તે લેવાના છે. ત્યારબાદ આપણે અહીંયા કોર્નફ્લાવર બે ચમચી, બે ચમચી મેંદાનો લોટ લીધેલો છે અને ડુંગળી અને અડધું કેપ્સિકમ મોટું હતું એટલે મેં અહીંયા અડધું જ લીધેલું છે અને અહીંયા એક નંગ ડુંગળી લીધેલી છે જેને મેં આ રીતે કટિંગ કરેલું છે. આદુ અને લસણની પેસ્ટ, સેજવાન ચટણી, સ્વાદ અનુસાર મીઠું, કેચઅપ લીધેલું છે, ટમેટો કેચઅપ આવે છે તે, અને એક ચમચી કશ્મીરી મરચું. તરવા માટે તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે કટિંગ કરી લઈશું બટેકાનું. તો આપણે અહીંયા આ રીતે કટિંગ કરી લીધું છે, ચિપ્સ જેવું આપણે અહીંયા કટિંગ કરેલું છે. તો આપણે આને બેથી ત્રણ વખત ધોઈ લીધી છે અને આપણે કોટનનું કપડું પાથરી અને આને મેં સૂકવી લીધી છે. તો હવે આપણે આમાં મેંદાનો લોટ એડ કરશું. ત્યારબાદ કોર્નફ્લાવર એડ કરશું. તો આપણે બે ચમચી મેંદાનો લોટ, બે ચમચી કોર્નફ્લાવર લીધેલો છે. તો આપણે આને મિક્સ કરી લઈશું. અને તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો આપણે આ એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે આ રીતે. તો આપણે આને તરી લેશું. અને આપણે અહીંયા એક ચમચી જેટલું કોર્નફ્લાવર વધેલું છે તેમાં આપણે થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. આને આપણે વઘારમાં એડ કરવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આને તરી લેશું. તો આપણે આને સ્ટાર્ટિંગમાં મેં મીડિયમ ગેસ ઉપર આને પાકવા દીધા છે. હવે ગેસને ફૂલ કરી દઈશું, કારણ કે આપણે આને ક્રિસ્પી કરવાના છે. તમારે આ રીતે ન કરવું હોય તો આપણે એને બીજી વાર પણ તરી શકો છો.
તો હવે આપણે આને ફૂલ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આને કાઢી લેશું ને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. તો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયા છે. આ જ રીતે આપણે બધાય તરી લેશું. તો આપણે બધા બટેકા તરાઈ ગયા છે. તો અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે વઘાર માટે. આપણે એ જ પેનને સાફ કરી અને તેલ મૂકી દીધું છે. બે ચમચી જેટલું તેલ ગરમ છે, તેમાં આપણે વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ એમાં આપણે કેપ્સિકમ એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું આપણે. એક ચમચી લીધેલી છે મેં. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. ત્યારબાદ આપણે કેચઅપ એડ કરશું. એક ચમચી લીધેલું છે સેજવાન ચટણી, એક ચમચી એડ કરશું. થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. તો આપણે બે મિનિટ પાકવા દેશું. તો આપણે ડુંગળી અને કેપ્સિકમ એકદમ સરસ ચડી ગયા છે, તો એમાં આપણે કશ્મીરી મરચું એડ કરી દઈશું કલર માટે. ત્યારબાદ આપણે આ કોર્નફ્લાવરનું મિશ્રણ બનાવેલું છે તેને એકવાર હલાવી અને આપણે આમાં એડ કરી દઈશું.
થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. અહીંયા તમે રેડ ચીલી સોસ પણ તમે એડ કરી શકો છો. વધારે સ્પાઇસી ભાવતું હોય તો તમે રેડ ચીલી સોસ એડ કરી શકો છો. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો સર્વ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણું શેઝવાન ફ્રેન્ચ ફ્રાઈસ. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.